નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલાલોનો સાથ, ખાનગીકરણનો વિકાસ, મેયર પુત્રે સરકારની પોલ ખોલી. ભાજપના મેયર પુત્રે સ્ટેજ પરથી સીએમ અને મંત્રીઓની હાજરીમાં દલાલોનો સાથ, ખાનગીકરણનો વિકાસ જેવા શબ્દો વડે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢતા છોપો પડી ગયો હતો. મધ્યપ્રદેશના ઇન્દોર મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પુષ્પમિત્ર ભાર્ગવના પુત્ર સંઘમિત્ર ભાર્ગવનું એક ભાષણ સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે, જેમાં તેણે કેન્દ્ર સરકારની ખુલ્લેઆમ ટીકા કરી હતી. આ ભાષણ એક જાહેર કાર્યક્રમ દરમિયાન આપવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી મોહન યાદવ, વિધાનસભા અધ્યક્ષ નરેન્દ્રસિંહ તોમર, મંત્રી તુલસી સિલાવત, સાંસદ શંકર કેસવાણી, સ્થાનિક ભાજપ ધારાસભ્યો અને તેના પિતા મેયર પુષ્પમિત્ર ભાર્ગવ પોતે પણ સ્ટેજ પર હાજર હતા. સંઘમિત્રાના તીક્ષ્ણ પરંતુ આત્મવિશ્વાસપૂર્ણ વક્તવ્યે માત્ર શ્રોતાઓને જ નહીં ચોંકાવ્યા હતા, પરંતુ સ્ટેજ પર બેઠેલા ભાજપના નેતાઓ પણ અસ્વસ્થ કરી નાખ્યા હતા. જોકે બધા નેતાઓએ આખું ભાષણ હસતા હસતા સાંભળ્યું હતું અને કોઈએ જાહેરમાં વિરોધ કર્યો નહોતો. કાર્યક્રમ દરમિયાન સભાગૃહમાં હાજર શ્રોતાઓએ સંઘમિત્રના સાહસિક શબ્દોને તાળીઓથી વધાવી લીધો હતો. હવે આ ભાષણ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બની ગયું છે. ઇન્દોર મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પુષ્પમિત્ર ભાર્ગવના પુત્ર સંઘમિત્રા ભાર્ગવનું એક બોલ્ડ ભાષણ હાલ સોશિયલ મીડિયા પર વધુને વધુ વાયરલ થઈ રહ્યું છે. દેવી અહલ્યા યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં આયોજિત સર્વસ્વ નિર્ભયસિંહ પટેલ મેમોરિયલ ડિબેટ સ્પર્ધામાં વિજેતા બન્યા બાદ સંઘમિત્રને સ્ટેજ પર સન્માનિત કરવામાં આવ્યો હતો, જ્યાં તેને ટૂંકું ભાષણ આપવાનું કહેવામાં આવ્યું હતું. માઇક હાથમાં લેતાની સાથે જ સંઘમિત્રાએ કેન્દ્ર સરકારના વચન ભંગ કરવાના તીખા પ્રશ્નો સાથે પોતાનું ભાષણ શરૂ કર્યું હતું. સંઘમિત્રાએ પોતાના ભાષણમાં કેન્દ્ર સરકારની પરિવહન નીતિઓ પર નિશાન સાધ્યું અને કહ્યું, ટ્રેનમાં વેઇટિંગ લિસ્ટની સ્થિતિ એવી છે કે દર વર્ષે 50 લાખથી વધુ લોકો ટિકિટ ખરીદ્યા પછી પણ મુસાફરી કરી શકતા નથી. 2022 સુધીમાં અમદાવાદ અને મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન દોડવાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ 2025 આવી ગયું છે અને તે ટ્રેન હજુ પણ ફક્ત પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન સુધી મર્યાદિત છે. તેણે વધુમાં આરોપ લગાવ્યો છે કે આ પ્રોજેક્ટમાં જમીન સંપાદનના નામે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા, કૌભાંડો થયા, પરંતુ આજ સુધી બુલેટ ટ્રેન જમીન પર આવી શકી નથી. સંઘમિત્રાએ પોતાના ભાષણમાં રેલવે સલામતી અંગે સરકારના દાવાઓ પર પણ સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું, સરકાર દાવો કરે છે કે કવચ ટેકનોલોજી રેલ અકસ્માતો અટકાવશે, પરંતુ છેલ્લા 10 વર્ષમાં રેલ અકસ્માતોમાં 20,000થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. જ્યારે કોઈ ટ્રેન પાટા પરથી ઉતરી જાય છે ત્યારે માત્ર કોચ તૂટી પડતા નથી, પરંતુ એક માતાનો ખોળો પણ ખાલી થઈ જાય છે, કોઈ બાળકનું ભવિષ્ય અંધકારમાં ડૂબી જાય છે અને વૃદ્ધ પિતાની છેલ્લી આશા પણ છીનવાઈ જાય છે. શાળાના વિદ્યાર્થી સંઘમિત્રાએ પોતાના ભાષણમાં સ્ટેશન પુનર્વિકાસ પ્રોજેક્ટ અને રેલવેના ખાનગીકરણ અંગે કેન્દ્ર સરકાર પર ગંભીર પ્રશ્નો પણ ઉઠાવ્યા હતા. તેણે કહ્યું, સરકારે કહ્યું હતું કે દેશના 400 રેલવે સ્ટેશનોને એરપોર્ટ જેવા બનાવવામાં આવશે, પરંતુ અત્યાર સુધી ફક્ત 20 સ્ટેશન જ તૈયાર થયા છે અને ત્યાં પણ મુસાફરોની ફરિયાદો રહે છે. બોર્ડ ચમકે છે, પરંતુ પીવાનું પાણી મોંઘું છે અને ભીડ એ જ રહે છે. સંઘમિત્રાએ તથ્યો સાથે પોતાનો મુદ્દો આગળ વધારીને કહ્યું કે ભારતના કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ કેગના 2022ના અહેવાલ મુજબ સ્ટેશન બાંધકામ માટે મંજૂર કરાયેલા 1.25 લાખ કરોડમાંથી 80% પ્રોજેક્ટ અધૂરા છે. સુરક્ષા સાધનોના બજેટનો 78% ભાગ અન્ય યોજનામાં વાળવામાં આવ્યો હતો. સંઘમિત્રાએ રેલવેમાં પારદર્શિતાના અભાવ પર પણ પ્રશ્ન ઉઠાવ્યો અને ઇકોનોમિક ટાઈમ્સના 2020ના અહેવાલને ટાંકીને કહ્યું, 300 કરોડ રૂપિયાનું કેટરિંગ એક જ કંપનીને આપવામાં આવ્યું હતું. સરકાર કહે છે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ રેલવેમાં દલાલોનો સાથ, ખાનગીકરણનો વિકાસ અને જનતાનો વિનાશ છે. પોતાના પુત્રના આ ભાષણ બાદ હવે મેયર પિતાની કરિયર પર શું અસર થાય છે તેના પર સૌ કોઈની નજર છે, કારણ કે આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિત અનેક મંત્રીઓ પણ હાજર હતા. આ ભાષણ વાયરલ થયું છે અને વધુને વધુ લોકોને તેને શેર કરી રહ્યા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.